આપણે માંડવીમાં ટ્રેક્ટરથી હાથી આકે નાખ્યું. એ આપણે પાણી વારવાનું હે ચાલુ કર્યું. વરસાદ ને જ આપણી પાણી ચાલુ કર્યું, ટ્રેક્ટરે હાથી આકે નાખ્યું. હાલો મિત્રો, રામ રામ સીતારામ. આપણા વિડીયો બધાને સ્વાગત છે. તો આપણી વરસાદ ને હમણાં હતા તે પાણી આલે માંડવીમાં. વરસાદ ને થઈ ગઈ, પાણી વારીએ માંડવીમાં. અડધું ખેતર પીધું, કાલું સવારનું હાલે, કાલું સવારનું હાલે તો આજે અડધું ખેતર પીધું. સાડા સો વાગ્યા, અહીંયા સો જેવું થયું. આગળ પીએ જાય એટલું હે, પછી ઓલી ગમા હે ટૂંકું ટૂંકું એ એક દી થાય. કાલે હાંજ થાય તો પીએ જાય આપણે. પછી પાછું વારે હાથથી ને એવું કર્યું ને દવાનું બીજી દાણ.
આપણે ઢોરને ફેરવી નાખ્યા. આજના હાડા સજીવું થયું. બધાને જવાર નાખી, આ શિયાળા રાખ્યા, વસેરો એક આણે ખડ નાખ્યું એક હેઠેથી થોડુંક વસેરાનું, બાકી જવાર નાખી. આ ગાયને આ બાંધ્યા પૂરી ખડેલી પાડી વસેરા નાખણી આ લઈ હું આપણે કલાક એક પછી નાખી લે. આપણે કંઈક વાસળી ઉતી આભા આ ગાયની નીલડી વેચે નાખી, સેલ કરી દીધી. આજ બીજો દી હે, વેચે નાખી. આપણી ગાય જ છે એવું જવાર નાખી ખાય. આને ખડ નાખ્યું ખડેલીને, બધાને જવાર નાખી ખાય. આપણે આ આ ટીથી એટલું ઓલગમનું પીએ ગયું, આ એટલું રહ્યું હે તા હા ચાલુ કરી દીધી. હવે ઘડીક વાર જાય, બાકી હવારે પીવરાવી ગયું. આ મૂક્યું હેઠે, અહીં જાય આગળ અધવે સુધી. ઓલી સાઈડ તો પીએ ગલત છે. આપણી આપણે સવારના સાડા સાત જેવું થયું. આ સાત પાટલા પીએ ગયા. આજે જીવા મૂક્યું તો હાલતું હતું પાણી, અટાણું બદલાયું, આ મૂક્યું જાય એમ પાણી અડધું તો આન્યું. હવે ઢોર બધા ખારીઓ નાખ્યો આપણે ખાય. શિયાળા બાંધ્યા ને શિયાળવા બાંધ્યા આપણે.